જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દેવી કવચનો પાઠ કરીશું આ કવચમાં દેવીની આરાધના કરવામાં આવેલી છે જેનો નિત્ય પાઠ કરવો એ બ્રહ્માસ્ત્રનું કામ કરે છે જો નિત્ય ન થઈ શકે તો નવરાત્રી દરમિયાન જરૂર કરવો જોઈએ આ પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા નિત્ય પાઠ કરવાથી કે પછી સાંભળવાથી ઘરના પરિવારના સભ્યોની રક્ષા થાય છે એક દેવી આવરણ આપણા ઘર પરિવારના સભ્યો પર રચાય છે જેના લીધે રોગ દોષ બાધા નકારાત્મક શક્તિ કે કોઈની બુરી નજર પ્રવેશ પણ નહીં કરી શકે આ ઉત્તમ કવચનો પાઠ અતિ દુર્લભ છે જે સાંભળવો અતિ લાભદાયક છે જે શરીરના રોગો મનના રોગો વગેરે તથા આલોક પરલોકની આથી વ્યાધિ ઉપાધિ આ દિનો નષ્ટ કરે છે પૂર્વે રાજાઓ યુદ્ધમાં જતી વખતે કવચ પહેરીને જતા જેથી તેમને અસ્ત્ર શસ્ત્રથી રક્ષણ મળી રહે એવી જ રીતે દેવી કવચ પણ મનુષ્ય જીવન માટે આસુરી શક્તિથી રક્ષણ મેળવવાનું અભેદ કવચ છે શક્તિની અધિષ્ઠાત્રી દેવી માતાના કવચનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી આથી વ્યાધિ ઉપાધિ

મહાન રોદ્ર સ્વરૂપ વાળી મહાન પરાક્રમ વાળી નાશ કરવા વાળી દેવી તમને નમસ્કાર શત્રુ અને ભય પમાડનારી દેવી મારી રક્ષા કરો પૂર્વ દિશામાં રહેલી ઇન્દ્રી દેવી મારી રક્ષા કરો અગ્નિ ખૂણામાં રહેલ અગ્નિ દેવ મારું રક્ષણ કરો

દેવી મારા પગના તળિયા ની રક્ષા કરો દૃષ્ટા કરાલી દેવી મારા નખોની ની કેશીની મારા વાળ કોમરી દેવી મારા રોમ છિદ્રોની અને વાગેશ્વરી દેવી મારી ત્વચા ની રક્ષા કરો

અને યુદ્ધમાં તેનો પરાજય થતો નથી તથા ત્રણેય લોકમાં પૂજનીય થાય છે

શક્તિશાળી હોય તો પણ આ કવચના ધારણ કરનાર નુકશાન પહોંચાડી શકતા નથી કવચ ધારી રાજા પાસેથી સન્માન વૃદ્ધિ પ્રાપ્ત છે દેવી કવચ નો પાઠ કરનાર મનુષ્ય જીવ પૃથ્વી પર યશને પ્રાપ્ત કરે છે વિશેષ પુણ્ય ફળ માટે જો આ કવચનો પાઠ કરીને સપ્તશતી ચંડીનો પાઠ કરવામાં આવે

ખાસ કરીને નવરાત્રિના નવ દિવસ તો સાંભળવો જ જોઈએ જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા નિત્ય સાંભળવો જેનાથી એક અદૃતી દેવી કવચ રચાશે જે આપણું આપણા ઘર પરિવારના સભ્યોનું રક્ષણ કરશે જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ સફળતા ભણે આગળને આગળ વધી શકાશે તો મિત્રો આજના આ વિડીયોમાં દેવી કવચનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ